સૌરાષ્ટ્ર પર બારે મેઘ ખાંગા થયા છે. અમુક જિલ્લા તાલુકાઓ પર જળ પ્રલય થઈ ગયો હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વીજ પુરવઠો ખોરવાયાના જે જે જિલ્લા તાલુકાઓમાં બનાવ બન્યા છે ત્યાં પુનઃ પૂર્વવત કરવા વીજ પુરવઠો rajkot pgvcl મેદાને આવ્યું છે. rajkot પીજીવીસીએલે તેની ટીમોને ડાયવર્ટ કરી છે. કઈ રીતના કામગીરી કરવામાં આવી રહી છે જોઈએ rajkot મિરરના આ વિશેષ અહેવાલમાં.
પીજીવીસીએલમાં ટોટલ જામનગર સર્કલમાં એકત્રીસ ગામ બંધ છે. તેમાંથી સત્તર ગામ જેટકોની લાઇનના વાયર તૂટવાને કારણે સબસ્ટેશન બંધ હોવાથી છે, તો એ કલાકમાં રિસ્ટોર થઈ જાય એવી શક્યતા છે. બાકીના જે ગામ છે એની ઉપર પણ રિપેરિંગ કામ ચાલુ છે અને વરસાદની વાતાવરણ અને અવારનવાર વરસાદ આવવાને કારણે અમુક ગામો બંધ છે. એ આપણે જો વરસાદ પર રહી જાય ત્યારે તરત જ ચાલુ કરી લઈએ છીએ. આ જ રીતે પોરબંદરમાં પણ અતિ વરસાદના સમાચાર છે, એક દિવસમાં ચૌદ ઇંચ જેવા, જેથી વોટર લોગિંગના જ ઇસ્યુ થયા છે. એટલે સલામતી ખાતર ઘણા ફીડરો બંધ કરવા પડ્યા છે, સબસ્ટેશન બંધ કરવા પડેલ છે અને પમ્પિંગથી પણ ગેટકો કંપની પાણીનો નિકાલ કરી અને આપણે સબસ્ટેશન બધા પૂર્વવત થઈ ગયા છે. અને અત્યારે એવા કોઈ ગામડા એઝ સચ એના હિસાબે બંધ નથી, સિવાય કે જ્યાં વોટર લોગિંગ છે ત્યાં જઈ શકાય એવું નથી. એવું જેવો વરસાદ ધીમો રહે એટલે જઈ શકાય, એટલે એ પણ બધી કમ્પ્લેનો એટેન્ડ થઈ જશે. હાલમાં અત્યારે અમારે ત્યાં પોરબંદરમાં વરસાદ વધારે હોવાથી આપણે ટીમો ડાયવર્ટ કરી છે. બાકી દરેક સર્કલની ટીમો સ્ટેન્ડ બાય રહેવાની સૂચનાઓ આપી દીધી છે વ્હીકલ સાથે, એટલે જ્યાં પણ જરૂર પડશે ત્યાં આપણે એ પ્રમાણે ડાયવર્ટ કરી શકાય. હાલમાં અત્યારે આપણે ટોટલ પાંચ team આપણે પોરબંદર રવાના થઈ ગઈ છે અને કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. અને જામનગરથી આપણે એડિશનલ ચીફ એન્જિનિયર મહેતા સાહેબ સાહેબને પણ ત્યાં ડેપ્યુટ કરી દીધા છે હેડક્વાર્ટરમાં, અને એક ભૂતપૂર્વ ત્યાંના જાણીતા લોકલ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને પણ આપણે ત્યાં ડેપ્યુટ કરી દીધા છે અને બાકીની ટીમો પણ ડેપ્યુટ કરી દીધી છે. એટલે પોરબંદર પણ અત્યારે અંડર કંટ્રોલ છે, કોઈ જ અત્યારે ઇસ્યુ નથી. અત્યારે આમ બધા જ pgvcl અને જ્યાં સિટી છે ત્યાં પણ બધે જ હાઈ alert ઉપર છે અમારી ટીમો, અને તમામ કોન્ટ્રાક્ટર્સ અને મેન પાવર મશીનરી પણ આપણે રેડી રાખવાની સૂચના આપી છે. એટલે પોતાના જ કંટ્રોલના પોતાના જ એરિયામાં એ લોકો પોતાની જ કામગીરી કરી શકશે અને જો જરૂર જણાય તો આપણે એને નિયર બાય સર્કલમાંથી અથવા જેને ઓછું ડેમેજ છે ત્યાંથી પણ ટીમો આપણે ડાયવર્ટ કરી અને એને પુરવઠો આપણે પૂર્વવત કરાવી શકીશું. એ પૂર્વ તૈયારી આપણી છે જ બધી. અત્યારે આપણી પાસે દરેક કોન્ટ્રાક્ટર પાસે ટ્રેક્ટર, ટ્રોલી, હાઇડ્રોલિક સહિતના વાહનો છે.
ટૂલ્સ ટેકલ્સ બધા આપણે ઓલરેડી બધા આપી ચૂકેલા છે. મટીરિયલ પણ ઓલરેડી આપણે બધાને આપી દીધેલું છે. એટલે જરૂરિયાત પ્રમાણે આપણે મટીરિયલ ડાયવર્ટ કરી શકાય, એટલે ક્યાં જરૂર પડશે એ પ્રમાણે આપણે સિચ્યુએશન પ્રમાણે આપણે નિર્ણય લઈ શકીશું. એટલે કોઈ અત્યારે એવો સચ ક્યાંય પ્રોબ્લેમ છે નહીં, પણ ભવિષ્યમાં પણ આવે તો આપણી પૂર્વ તૈયારી છે બધી.